જૈન સમાજમાં ભારે આક્રોશ. પાવાગઢ મહાકાળી માતાજી મંદિરના ટ્રસ્ટીઓ પર મૂર્તિઓ તોડવાના આક્ષેપથી વિવાદ સર્જાયો. પાવાગઢ તીર્થ ક્ષેત્રમાં જૈન ભગવાનની પ્રતિમાઓ હટાવતા જૈન સમાજમાં ભારે આક્રોશ. વડોદરાથી જૈન સમાજના અગ્રણીઓ પાવાગઢ પોલીસ મથકે ફરિયાદ કરવા પહોંચ્યા. પાવાગઢ તીર્થ ક્ષેત્રમાં મહાકાળી માતાજીના મંદિર પાસે આવેલા જૂના પગથિયા પાસે બિરાજમાન જૈન તીર્થકરોની પ્રાચીન પ્રતિમાઓ તોડવામાં આવતા વડોદરા સહિત સમગ્ર દેશના જૈન સમાજમાં ભારે રોષ ફેલાયો છે. પાવાગઢ મહાકાળી માતાજી મંદિરના ટ્રસ્ટીઓ અને મેનેજરના ઇશારે જ જૈન પ્રતિમાઓ તોડવામાં આવી હોવાનો આક્ષેપ જૈન સમાજના અગ્રણી દીપક શાહ, એડવોકેટ નીરજ જૈન સહિતનાઓએ લગાવ્યો છે. આ જૈન તીર્થકરોની પ્રાચીન પ્રતિમાઓને તાત્કાલિક જ્યાં હતી ત્યાં ફરીથી રિસ્ટોરેશન કરવામાં આવે તેવી જૈન સમાજ દ્વારા માંગણી કરવામાં આવી છે. રવિવારે રાતે જૈન સમાજના અગ્રણીઓ વડોદરાથી પાવાગઢ પોલીસ મથકે ફરિયાદ કરવા પહોંચ્યા હતા. જ્યારે સોમવારના રોજ પાવાગઢની ઘટના બાદ વડોદરા, સુરત, અમદાવાદ સહિત દેશભરમાં મોટી સંખ્યામાં જૈનો વિરોધ પ્રદર્શન કરશે તેમ પણ જૈન અગ્રણીઓએ જણાવ્યું હતું.